લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી ત્યારે આ ટાકા બનાવવાની કામગીરીમાં કોન્ટ્રાક્ટર દ્વારા નીતિ નિયમોને મૂકી અને કામગીરી કરવામાં આવી રહી છે સ્થાનિક કોંગ્રેસના પ્રમુખ દિનેશ વોરાનું આક્ષેપ છે કે ટાંકાની અંદરમાં બાંધકામમાં જે મટીરિયલ વાપરવામાં આવે છે કે અત્યંત નબળી ગુણવત્તા વાળું વાપરવામાં આવે છે જેના કારણે ગમે ત્યારે ટાકો તૂટી પડે તેવી સ્થિતિ છે અને આ ટાકીની કામગીરીમાં ભયંકર ભ્રષ્ટાચાર થતું હોવાનું કોંગ્રેસ દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યો ત્યારે બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના શહેરના પૂર્વ મહામંત્રી વિજય બાબરીયાએ આક્ષેપોને ફગાવી દીધા હતા પ્રાધી શહેરની અંદર હાલમાં એક ટાકો બનાવવામાં આવે છે આ ટાકાની અંદર જે મટીરીયલ વાપરવામાં આવે છે ટેન્ડરની શરતો મુજબનું નથી રેતી વાપરવામાં આવે છે ધૂળવારી રેતી છે જે સિમેન્ટ છે એ સિમેન્ટ જામી ગયેલ હાલતમાં અને આ બેગની અંદર કોઈ એક્સપાયરી ડેટ કે એનું કોઈ જે બનાવવામાં આવ્યું હોય એની ડેટ પણ લગાવવામાં આવી નથી અને સરકારી બાબુઓ જાણે કે કોઈ ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપતા હોય તેવું લાગી રહ્યું છે જ્યારે કોઈ મોટી દુર્ઘટના ઘટે ત્યારે આ જ સરકારી બાબુઓ પોતાના હાથ ઊંચા કરી દે છે અને હાલમાં જોઈએ તો આ ટાકાની અંદર જો આ થી ટાકો બનાવવામાં આવ્યો છે એ ટાકો ગમે ત્યારે પડી શકે અને મોટી જાનહાની થાય અને કોઈ મોટી દુર્ઘટના થાય અને એના કારણે અનેક લોકોને આનો ભોગ પડે અને ધોરાજીની પ્રજાને પાણીની જે સમસ્યા ઉભી થાય એ સમસ્યાનો પણ સામનો કરવો પડે એવી હાલત હાલમાં જનતાને જે પાણીની સમસ્યાનો સામનો કરી રહ્યો પછી એના માટે ગુજરાત સરકાર દ્વારા ધોરાજી ભૂખી ચોકડી ઉપર પાણીના ટાંકાનું નિર્માણ થઈ રહ્યું છે કોંગ્રેસના મિત્રો એવો આરોપ લગાવ્યો છે ભ્રષ્ટાચાર થયો છે નિયમો અનુસાર આ કામના સેમ્પલ લેવાતા હોય છે અધિકારીઓ મુલાકાત પણ કરતા હોય છે અને આ કોંગ્રેસના મિત્રોને સાઠ સાહીઠ વર્ષથી જે ભ્રષ્ટાચાર કર્યો છે ને રાતે ને દિવસે ગમે તે જગ્યાએ ભ્રષ્ટાચાર દેખાય છે અને મેં ડેપ્યુટી કલેક્ટરને પણ કીધું છે કોઈ પણ જગ્યાએ કામની અંદર ગેરનીતિ ચાલતી હોય તો ચલાવી નહીં લેવાની લીલીવાડી નહીં ચલાવવામાં આવે અને કામ સંપૂર્ણપણે સારી ક્વોલિટીમાં જ જોશે અને આ અધિકારીને પણ અમે વાત કરેલી છે અને કોઈ પણ જગ્યાએ કઈ આવું ચલાવી લેવામાં આવતું પણ નથી અને આવશે પણ નહીં